પંચમહાલ મહિસાગર અને દાહોદ જિલ્લાના બે લાખથી વધુ પશુપાલકો માટે જીવાદોરી સમાન પંચામૃત ડેરીના ચેરમેન તરીકે ફરી એકવાર જેઠાભાઈ ભરવાનની બિનહરીફ વરણી કરવામાં આવી છે આ સાથે તેઓ સતત પાંચમી ટર્મ માટે આ પદ પર ચૂંટાઈ આવ્યા છે જે તેમની લોકપ્રિયતા અને કામગીરીનો પુરાવો આપે છે આજે પંચામૃત ડેરી ખાતે ચેરમેન પદ માટેની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી ચૂંટણી અધિકારીઓની અધ્યક્ષતામાં અને ડેરીના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સના હાજરીમાં આ પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં આવી હતી ભરવાડ સિવાય અન્ય કોઈ ફોર્મ ભર્યું ન હોવાથી તેમની બિનહરીફ વરણીની જાહેરાત કરવામાં આવી હતી પંચમહાલ ડેરી નિયામક મંડળની બેઠક હતી અને પંચમહાલ ડેરી નિયામક મંડળમાંથી ચેરમેનની ચૂંટણીનું પ્રાંત શ્રી મોદી સાહેબના હસ્તે આયોજન કરવામાં આવેલું હતું નીતિ નિયમ પ્રમાણે તેમણે ફોર્મ આપ્યા ફોર્મ ભર્યા ચકાસણી થઈ નીતિ નિયમની જે અંદર રહીને જે કામ થતું હતું એ કામ કર્યું પણ કોઈએ ફોર્મ બીજા મારા ડિરેક્ટર સુએ લીધીને મારામાં વિશ્વાસ રાખ્યો ને મારું ફોર્મ માન્ય રહ્યું અને ફોર્મ માન્ય રહેતા માન્ય મોદી સાહેબે મને ચેરમેન તરીકે ડિક્લેર કર્યો અને જાહેર કર્યું રોજ તમામ ડિરેક્ટરોને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને નિયમો પ્રમાણે એમને પણ જે પોતાના ડિરેક્ટર તરીકેના સર્ટિફિકેટ આપવામાં આવ્યા ને એ સો ટકા હાજરી હતી આ પ્રક્રિયા સરકારના નીતિ નિયમોને આધીન જે રીતે ચૂંટણીની એ પ્રક્રિયા હોય એ રીતે ચૂંટણી પ્રક્રિયા આજ રોજ પૂરી કરવામાં આવી છે પહેલું નોરતું છે માતાજીના નવરાત્રીના દિવસો છે માતાજી ખૂબ સરસ રાખે પંચમહાલ દાહોદ અને પશુપાલકોને પ્રગતિ થાય ઉન્નતિ થાય ખૂબ તેઓ આગળ વધે અને પંચમહાલ ડેરી પણ અમારી ખૂબ આગળ વધે એવી ગત તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સામાન્ય ચૂંટણી કરવામાં આવેલ હતી જેમાં તમામ ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવેલા હતા જે પૈકી આજ ચેરમેન ચેરમેનશ્રીની ચૂંટણીની કાર્યવાહી કરવામાં આવનાર હતી જેમાં બિનહરીફ ઉમેદવાર તરીકે જેઠાભાઈ આહિરને પસંદગી કરી